જય માતાજી મિત્રો, આજે તારીખ છે 30/9/2025 ને આજે નવરાત્રિની આઠમ છે અને આજે આપણા ઘરે ગાયત્રી માતાની પૂજા અને નારિયેલ હોમવાની પૂજા ચાલુ શરૂઆત કરીએ છીએ આજે. તો પંડિતજી આવી ગયા છે, એમને બધી સામગ્રી લગાવી દીધી છે અને પૂજા હવે શરૂઆત થશે. હા, તો તમે જોઈ શકો છો, બધું ઓલરેડી ઓકે થઈ ગયું છે. હવે પૂજા ચાલુ થઈ જશે. મહારાજ બધું કરી દીધું છે કમ્પ્લીટ. ચલો તો પછી હવન ચાલુ થઈ ગયું છે. પંડિતજી એમની વિધિ ચાલુ કરી દીધી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, પૂજા આપણી ચાલુ થઈ ગઈ. હા, તો મિત્રો, આપણી પૂજા થઈ છે ખતમ. આ છે મારા ઘરનું મંદિર. તો મળશું નવા બ્લોગમાં. જય માતાજી, બાય બાય.